ભરૂચ એકતા પરિષદના પત્રકારોએ રાજકીય નેતાઓ દ્વારા કરવામાં આવતી ટિપ્પણી મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
ભરૂચ એકતા પરિષદના પત્રકારો આજે કલેક્ટરને એક આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. પત્રકારો પ્રત્યે રાજકીય નેતાઓ દ્વારા કરવામાં આવતી અપમાનજનક ટિપ્પણીઓ સામે વિરોધ નોંધાવ્યો છે. આવેદનપત્રમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે પત્રકાર કોઈ રાજકીય પક્ષનો સૈનિક નથી, તેઓ પ્રજા અને સરકાર વચ્ચેની મહત્વપૂર્ણ કડી છે. પત્રકારો સરકારની યોજનાઓને છેવાડાના માનવી સુધી પહોંચાડવાનું કામ કરે છે. એકતા પરિષદે પણ કહ્યું હતું કે તેમનું સંગઠન 10,000 પત્રકારોનું શિસ્તબદ્ધ મંડળ છે. તેમાં તાલુકા, જિલ્લા, ઝોન, પ્રદેશ અને મહિલા વગેરે લીગલ વિંગનો પણ સમાવેશ થયો છે અને સંગઠન માત્ર કાર્ડ ધારકો કે તોડફોડિયા પત્રકારોને સભ્યપદ આપતું નથી. ખાસ કરીને ગુજરાતના ગૃહમંત્રી દ્વારા વારંવાર પત્રકારો વિરુદ્ધ કરવામાં આવતી અપમાનજનક ટિપ્પણીઓની ટીકા કરવામાં આવી છે. સંગઠને સ્પષ્ટ કર્યું છે કે કોઈ પણ મંત્રીને પત્રકારોની ઇજ્જત સાથે ચેડા કરવાનો અધિકાર નથી, તેમ કહીને એક આવેદનપત્ર ભરૂચ જિલ્લા કલેક્ટરને સુપ્રત કરાયું છે.
હાલમાં આપણા રાજ્યમાં જે મંત્રીશ્રીઓ પત્રકારો વિશે અપશબ્દ જે બોલી રહ્યા છે વારંવાર, એક બે પત્રકારોના લીધે બધા જ પત્રકારોને તોડબાજની સંખ્યામાં ઉમેરો થાય છે, તેના અમારે સખત વિરોધ છે. આજે ભરૂચ પત્રકાર એકતા પરિષદ વતી અમે આવેદન આપીએ છીએ અને ભવિષ્યમાં આવા ઉચ્ચારણો ના કરે મંત્રીશ્રીઓ, મંત્રીશ્રીઓ બોલવામાં ધ્યાન રાખે એવી અમારી નમ્ર અરજ છે.